નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરનારા ગુજરાતના ખેડૂતો સતર્ક રહેજો. રાજ્ય સરકારે કરી મોટી સ્પષ્ટતા, ફોર્મ ભરવાના કોઈ રૂપિયા લેવામાં આવતા નથી. પીએમ પાક વીમામાં મોટો ફેરફાર, વર્ષોથી રડતા ખેડૂતોની થઈ સુનાવણી. હવે જાનવરો પાક બગાડશે તો પણ મળશે પૂરું વળતર. આરએસએસના વડા મોહન ભાગવતે મોટું નિવેદન આપતા કહ્યું, ભારતને હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું જરૂરી નથી. 272 ભૂતપૂર્વ ન્યાયાધીશો અને અમલદારોએ રાહુલ ગાંધી વિરુદ્ધ મોરચો ખોલ્યો. ચૂંટણી પંચની વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવવા બદલ તેમને ઠપકો આપ્યો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ખેડૂતોના પ્રશ્ન ઉઠાવ્યા. ટ્રાઇબલ બજેટ બહારના એનજીઓ, કોન્ટ્રાક્ટરો અને એજન્સીઓ હજમ કરી જાય છે. મોદીના શાસનકાળમાં દરેક ગ્લોબલ ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ નીચે ગયો છે, તેમને અવગણવાની વૃત્તિ બરોબર નથી. કૃષિમંત્રી જીતુ વાઘાણીની મહત્વની જાહેરાત, ખેડૂતોને હવે 15 દિવસ સુધી મગફળી વેચવા માટે સમય આપવામાં આવશે. ઈરાનમાં સદીનો સૌથી ભયંકર દુષ્કાળ, મેઘરાજાને મનાવવા સેંકડો લોકોની સામૂહિક દુઆ. ઓપરેશન સિંદૂર દરમિયાન રાફેલ વિમાન વિરુદ્ધ ચીનની ચાલાકી આવી સામે, અમેરિકી રિપોર્ટમાં થયો ખુલાસો. ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનમાં તેજી, 17 નવા પ્રોજેક્ટને આપી મંજૂરી. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ, કેરિયરની સમસ્યાના કારણે આત્મહત્યા કરનારા પુરુષોનું પ્રમાણ 60% વધ્યું. વીટો પાવર સાથે શું ભારતને સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદનું કાયમી સભ્યપદ મળશે? સામે આવ્યા ત્રણ મોટા સંકેતો. ભારતની શક્તિ અપાર હશે, પુતિને ખાસ ઓફર કરી રશિયા સાથેનો અત્યાર સુધીનો સૌથી ઘાતક સંરક્ષણ સોદો. આપજાપ પર આપનો તીખો પલટવાર, નીતિનભાઈ ભાજપથી નારાજ, પાટીદારો આપ તરફ વળ્યા. ભ્રષ્ટાચારીઓ સાવધાન, લોટ, પાણી અને લાકડા હવે નહીં ચાલે. તૂટેલા રસ્તાઓ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લાલઘુમ. ગુજરાતમાં ઠંડી અને વાવાઝોડાની ભયંકર આગાહી, 15થી 16 ડિસેમ્બરે ભારે પવન સાથે માવઠું તબાહી બોલાવશે. ગુજરાત સરકારની ગોબરધન યોજના પશુપાલકો માટે બની આશીર્વાદરૂપ, મળશે 37,000 રૂપિયાની સબસિડી.
બોટાદ કડદા આંદોલનના 6 ખેડૂતોને મળ્યા જામીન. આપ નેતા રાજુ કરપડા અને પરવીન રામ સહિત 85 ખેડૂતો સામે થઈ હતી ફરિયાદ. કડદાકાંડ મામલે ગરમાયું રાજકારણ. કોળી સમાજે આપના બ્રિજરાજ સોલંકીનો કર્યો ઉગ્ર વિરોધ. ડિસેમ્બરથી આધાર વેરિફિકેશન બદલાશે. નવો કાયદો, નવી એપ અને ક્યુઆર કોડ ઓનલી કાર્ડ. બિહારમાં નીતિશ કુમાર ફરી મુખ્યમંત્રી બનશે. આજે 11:30 ગાંધી મેદાનમાં શપથ લેશે. ફરી એકવાર થશે ભારત પાકિસ્તાનનો મહામુકાબલો. ટીમ ઇન્ડિયાના શેર લેશે હારનો બદલો. નોકરીમાંથી કાઢી મુકાતા ડ્રાઈવરે કર્યો કાંડ. સુરતના ટ્રાન્સપોર્ટ માલિકને 16.5 લાખનું નુકસાન. અમદાવાદમાં 50 લાખ રૂપિયાની લૂંટનું કાવતરું નિષ્ફળ. પોલીસે પિસ્તોલ સાથે ચાર આરોપીને દબોચ્યા. બીજેપીની તાકાત હવે 2014 કરતાં વધી ગઈ. તેમના ધારાસભ્યોની સંખ્યાએ રેકોર્ડ બનાવ્યો. ભાવનગરમાં ટ્રિપલ મર્ડરની ઘટના મામલે રબારી સમાજમાં રોષ. સુરતમાં કેન્ડલ માર્ચ કાઢી આરોપી માટે ફાંસીની કરી માંગ. પૂર્વ પીએમ શેખ હસીનાના પ્રત્યાર્પણ મામલે ભારત પર દબાણ લાવવા માટે બાંગ્લાદેશ ઇન્ટરપોલની મદદ લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તમિલનાડુ મુલાકાત પહેલા ડીએમકેના એક અધિકારીએ કથિત રીતે વડાપ્રધાનને મોતની ધમકી આપી. ભારત ફરી સરહદ પાર હુમલો કરશે. પાકિસ્તાનના રક્ષામંત્રીને લાગ્યો ડર. આર્મી ચીફના નિવેદનનો આપ્યો હવાલો. ભાવનગર મહુવામાં ડુંગળીના ભાવ તૂટતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી. આણંદમાં ગુજરાતી ચોક વિસ્તારમાં નોનવેજ વેપારીઓ પર તવાઈ. મનપાએ આઠ દુકાનો સીલ કરી. દક્ષિણ આફ્રિકા શ્રેણી માટે ભારતની સંભવિત ઓડીઆઈ અને ટી-20 ટીમમાં આ ધાકડ ખેલાડીઓની થશે એન્ટ્રી. મહારાષ્ટ્રમાં ન્યાય પ્રણાલીના સુધારાનો શુભારંભ. નવા ફોજદારી કાયદાઓનું ઉદ્ઘાટન. યાદ રાખજો, 25માંથી 5 પર આવતા વાર નહીં લાગે. તેજ પ્રતાપ યાદવે તેજસ્વી યાદવને આપી ચેતવણી. બોલ્યા, બધાને કાઢી મૂકશો તો પરિવાર અને પાર્ટીમાં કોણ રહેશે? અમદાવાદ શહેરમાં 200 રસ્તાઓના કામ 31 ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા રાજ્ય સરકારે અલ્ટિમેટમ આપ્યું. ઉત્તર ગુજરાતમાં 110 કિલોમીટરના સ્ટેટ હાઈવેને રૂપિયા 858 કરોડના ખર્ચે હાઈસ્પીડ કોરિડોરમાં ફેરવાશે. સાઉદી પ્રિન્સને આકરા સવાલ કરતા ભડક્યા ડોનાલ્ડ ટ્રમ્પ. પોતાના જ દેશના રિપોર્ટરને લાયસન્સ રદ કરવાની આપી ધમકી.
નવસારીમાં મોડી રાત્રે રફતારનો કહેર, ભયંકર કાર અકસ્માતમાં એકનું કરુણ મોત, ત્રણ બાળકોને ઈજા. પુણે જમીન કૌભાંડમાં પાર્થ પવારનું જ નામ નહીં, સબ રજિસ્ટ્રાર સહિત ત્રણ જવાબદાર ઠેરવાયા. જાપાનમાં વિચિત્ર લગ્ન, 32 વર્ષની મહિલા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પાર્ટનરને પરણી. દાહોદ 9.9 ડિગ્રીમાં ઠૂંઠવાયું. 10 શહેરોમાં તાપમાન 15 ડિગ્રીથી નીચું. અમદાવાદમાં 13.5 નોંધાયું. દિલ્હી પ્રદૂષણનો ખલનાયક છે. PM 2.5 બાળકોના ફેફસાને 40% સુધી નુકસાન પહોંચાડી રહ્યું છે, સ્ટડીમાં ખુલાસો. રાજકોટમાં ખેતલા આપાના મંદિરમાંથી 52 સાપ સાથે મહંતની ધરપકડ. નાગનું ઘર કહી વાયરલ કરેલા video ભારે પડ્યા. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર. આઠમા પગાર પંચ પહેલા ડીએમાં ત્રણ વખત વધારો થવાની સંભાવના. એમબીબીએસ પ્રવેશમાં ભૂલ બદલ વિદ્યાર્થીઓને વધારાની 6 માસની ગ્રામ્ય સેવા કરવાનો ગુજરાત હાઈકોર્ટનો આદેશ. ભારતે બાંગ્લાદેશને બીજો આતંકવાદી દેશ બનતા રોકવો જોઈએ, હસીનાના સાંસદોની ખુલ્લેઆમ માંગ. ગુજરાત પર ફરી વાવાઝોડાનો ખતરો, અનેક વિસ્તારોમાં આવશે વરસાદ, આંબાલાલ પટેલે કરી આગાહી. હવે સરકાર તમને એઆઈ શીખવશે, 1 કરોડ લોકોને મળશે ફ્રી ટ્રેનિંગ, IT મંત્રાલયની પહેલ. ભાડુઆતો અને મકાન માલિકો ધ્યાન આપો, ભાડા કરારના નિયમોમાં મોટો ફેરફાર. નોંધણી કરાવવામાં વિલંબ થશે તો લાગશે 5,000 રૂપિયાનો દંડ. ભારતને કોઈપણ જાતની શરત વગર પાંચમી પેઢીનું SU-57 fighter plane આપશે રશિયા, અમેરિકાના F-35ને આપશે ટક્કર. મહાવિકાસ અઘાડીમાં મોટી તિરાડના સંકેત, ઉદ્ધવ ઠાકરે એકલા પડ્યા. ગેંગસ્ટર અનમોલ બિશ્નોઈ સહિત ત્રણ ગેંગસ્ટરને 197 ગેરકાયદે પ્રવાસીઓને અમેરિકાથી દેશ નિકાલા કરાયા.